કોન્ટ્રાક્ટરને, કોન્ટ્રાક્ટરને, કોન્ટ્રાક્ટરને.
આજરોજ અમે કોંગ્રેસ પરિવાર દ્વારા અને અમારા વિરોધ પક્ષના સભ્યો દ્વારા પાટલા તળાવની જે બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે અને હવે પારો કરવામાં આવ્યો છે, થાળી તોડી અને વાટકો જે કરવામાં આવ્યો છે તેની વિઝિટ કરવામાં આવી. અગાઉ પણ અમે આ બાબતે વિઝિટ કરી હતી, ત્યારે પણ અમે સૂચનો આપ્યા હતા કે અત્યારે જે તળાવનો પારો કરવામાં આવે છે તે તળાવ ખોદી અને પારો કરવામાં આવે તેની જગ્યાએ બહારથી માટી લઈ અને પારો કરવામાં આવે. જે પારો અત્યારે તળાવમાં ઘસી ગયો અને તળાવ જે ખોદવાનો હતો એની જગ્યાએ વધારે બુરી નાખ્યું. અગાઉ પણ આ વસ્તુ માટે અમે ચેતવ્યા હતા. અત્યારે આ જે તળાવના જે કાયદા છે કે બ્યુટિફિકેશનના મુદ્દે જે પણ કોન્ટ્રાક્ટમાં જે કાર્યવાહી કરવાની હતી તે પ્રકારની કોઈ પણ કાર્યવાહી થઈ નથી અને જે કોન્ટ્રાક્ટરને છાવરવા માટે અધિકારીઓ પ્રયાસ કરી રહ્યા છે. અમારી સ્પષ્ટ માંગણી છે કે જો અધિકારીઓ ઉપર કાર્યવાહી કરવામાં નહીં આવે અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં નહીં આવે તો અમે કોર્ટનો દરવાજો પણ ખખડાવશું અને પ્રજાને સાથે લાગીને અમે આ બાબતે ઉગ્ર આંદોલન પણ કરશું. 30 કરોડ રૂપિયાનું કામ છે. પ્રજાના ટેક્સના પૈસા અત્યારે પાણીમાં ડૂબી ગયા છે. ઓલી જૂની કહેવત છે ને કે ગઈ ભેંસ પાણીમાં, એમ પ્રજાના પૈસા અત્યારે પાણીમાં વહી ગયા છે.
તળાવની નામે ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. જવાબદારી અધિકાર ઉપર.